નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસનો એ દિવસ કે જ્યારે જે આદિજાતિ બાળકો છે એમને જે પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ મળતી હતી તે બંધ કરવાનો જ્યારે સરકારે નિર્ણય લીધો હતો, એ પછી કેટલા બધા બાળકો એવા હતા કે જ્યાં શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા હતા, તેમને જ લઈને એક આંદોલન કરવામાં આવ્યું, એક લડત આપવામાં આવી, જેથી કરીને લગભગ સાઠ હજાર જેટલા બાળકો છે જે આ શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા હતા તેમને આ શિષ્યવૃત્તિ મળી શકે, જે માટે એમને કોઈ પણ જ્યારે આગળ અભ્યાસ કરવો છે તેમાં એમને જેટલા પણ પૈસા છે એમની મદદ મળી શકે તે માટે જે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે એમની સાથે ઘણા બધા નેતાઓએ લડત આપી હતી, જેથી કરીને જે બાળકો અભ્યાસથી વંચિત ના રહે તે માટેની ક્યાંક જે આ યોજના માટે તેઓએ લડત આપી હતી. અને હવે જ્યારે સરકારે આ જે વાત છે તેમને ફરી એક વખત શરૂ કરવાની વાત જ્યારે કરી છે, એટલા માટે કારણ કે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસે જ્યારે આજે શિષ્યવૃત્તિ છે તે બંધ કરવાનો નિર્ણય જે સરકારે કર્યો હતો એ પછી સાઠ હજારથી વધારે બાળકો આ શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા હતા, તેમને ઘણો બધો મોટો ફટકો પડ્યો હતો. અને હવે જ્યારે ફરી એક વખત સરકારે કહ્યું છે કે અમે જે આ શિષ્યવૃત્તિ છે તે ફરી ચાલુ કરવાના છીએ. હવે જ્યારે આ આખા સમય દરમિયાન જેટલી પણ લડત આપી, જેથી કરીને જેટલા આદિજાતિના બાળકો છે તેમને આ મદદ મળી શકે તે માટે જ્યારે લડત આપનાર chaitar vasava જ્યારે ખુદ તેઓ ગાંધીનગર આવ્યા હતા, જે બિરસા મુંડા ભવન છે ત્યાં પણ લડત આપી હતી, તેમની સાથે બાળકો પણ હતા. પણ હવે જ્યારે આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તેમને લઈને જે chaitar vasava છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય જોહાર સાથીઓ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે એક સાત બે હજાર દસના રોજ ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એ યોજના અંતર્ગત આપણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકતા હતા. ત્યારે અચાનક અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે આ યોજના બંધ કરવા માટે ઠરાવેલ અને પરિપત્ર બહાર પાડેલ, જેના કારણે જે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને સંસ્થાઓ દ્વારા જણાવવામાં આવ્યું, કોલેજો દ્વારા જણાવવામાં આવ્યું કે તમે ફી ભરો રોકડી, કાં તો તમે તમારી સર્ટી લઈને એડમિશન કેન્સલ કરાવો, જેના કારણે સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનવા જઈ રહ્યું હતું. એને ધ્યાને લઈને ઘણા વિદ્યાર્થીઓ, વાલીઓ, સંસ્થાઓની રજૂઆતો અમારી સમક્ષ આવી. અમે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે હજારો વિદ્યાર્થીઓ સાથે કૂચ કરીને બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. ત્યાંના કમિશનર અને સેક્રેટરીને મળ્યા, આદિજાતિ શિક્ષણ મંત્રીને મળ્યા, મુખ્યમંત્રીને મળ્યા અને અમારી એક જ માંગ હતી કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવામાં આવે. છતાં સરકારે એકના એકની બે ન થઈ. બાદમાં અમે બજેટ સત્ર દરમિયાન વિધાનસભામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને આક્રમકતાથી રજૂઆતો કરી, ત્યારે પણ સરકાર અને એમના મંત્રીશ્રીએ બંધ થવાના અનેક કારણો અમને અમારી સમક્ષ દર્શાવ્યા, તેનો પણ અમે વિરોધ કર્યો. અમે કોઈ પણ ભોગે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મૂકવા માંગતા ન હતા. ત્યારે આક્રમકતા જોઈને એમણે વિધાનસભાના ગૃહમાંથી મને સસ્પેન્ડ કર્યો, માર્શલો દ્વારા ઉચકીને બહાર લઈ જવામાં આવ્યો. તે જ ઘડીએ આમ આદમી પાર્ટી સહિત કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા હોય, અનંતભાઈ પટેલ હોય, જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યએ પણ આ મુદ્દાને લઈને વોકઆઉટ કરીને અમે સર્વ સાથે મળીને પુનઃ ચાલુ કરવા માટેની અમારી માંગ અમે બુલંદ કરી. છતાં સરકારનું પેટનું પાણી ના હલ્યું. બાદમાં અમે વિદ્યાર્થીઓને સાથે રાખીને હજારો વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન વિધાનસભાના ઘેરાવાના અમે પ્રયાસો કર્યા. અમે કૂચ કરી, ગેટ પર અમને પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો, અમને અટકાયત કરવામાં આવી. છતાં અમારી માંગ અમે બુલંદ કરી. હમણાં પણ અમે સરકારને કીધું કે શાળા પ્રવેશોત્સવ સુધીમાં જો સરકાર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના જો નહીં ચાલુ કરશે તો આદિજાતિ વિસ્તારોમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. જેને ગંભીરતાથી લઈને સરકારે મોડે મોડી પોતાની ભૂલ સ્વીકારીને આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવા માટેની ઠરાવ કરીને પરિપત્ર બહાર પાડ્યો છે. ત્યારે ઉચ્ચ અભ્યાસ કરનારા ચાહે diploma, degree, A N M, G N M, B S C pharmacy, M B B S તમામ વિદ્યાર્થીઓને આનો લાભ થવાનો છે. ત્યારે એ વિદ્યાર્થી, વાલીઓ, સંસ્થાઓ અને આમાં સહકાર આપનારા તમામ લોકોનો આભાર માનું છું. સરકારે લીધેલો વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતના લીધેલા નિર્ણયનો પણ અમે વિનમ્રતાથી આવકારીએ છીએ, એમનો પણ અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ. જોહાર. જોહાર. અનુસૂચિત જનજાતિના ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. તમારો બધાનો સાથ અને સહકાર અને મોડે મોડા પણ ગુજરાત સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પુનઃ ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા આજે પરિપત્ર બહાર પાડ્યો છે, ત્યારે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મોડે મોડા પણ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની ભૂલ સ્વીકારીને આ પરિપત્ર બહાર પાડી છે, ત્યારે એમને પણ એમને પણ હું વિનમ્રતાથી સ્વીકારું છું. સાથીઓ, આપ સૌ જાણો છો, એક સાત બે હજાર દસના રોજ કેન્દ્ર સરકારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકાનો હિસ્સો આપીને આદિજાતિના વિદ્યાર્થીઓને ભણાવવામાં મદદરૂપ બનતા હતા. ત્યારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ સ્કોલરશીપની યોજના અચાનક બંધ કરી દીધી. ત્યારબાદ અમે વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે સૌપ્રથમ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારા સહકારમાં હતા. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે હતા અને અમારી અટકાયત થઈ. બાદમાં અમે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ યોજના પુનઃ ચાલુ થાય એના માટે ઉગ્ર અમે રજૂઆતો કરી. માન્ય શિક્ષણ અને આદિજાતિ મંત્રીએ એના લાભો ગણાવ્યા, એના કેમ બંધ કરવામાં આવી એના અનેક કારણો દર્શાવ્યા. છતાં અમે તીવ્રતાથી માંગ કરી અને આ માંગમાં આમ આદમી પાર્ટીનો પૂરો સહકાર રહ્યો. સાથે સાથે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, અનંતભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યોએ આમાં અમને સહકાર આપ્યો. અમને તમામને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ઉચકીને બહાર લઈ જવામાં આવ્યા. છતાં અમારી માંગ એ વ્યાજબી હતી અને સાચી હતી, જેને આજે સરકારે સ્વીકારી છે. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે યુવરાજસિંહ જાડેજા સાથે રહીને આવેદનપત્રો પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે. ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે, ત્યારે એમને સહજતાથી અમે આવકારીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓ diploma, degree, A N M, G N M, pharmacy, B S C, M B B S જે પણ કરતા હતા અને ગત વર્ષે જેમને તકલીફો પડી છે, હવે તકલીફો નહીં પડશે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી, પોતાનું ભવિષ્ય બનાવે એવી શુભકામનાઓ પણ આપીએ છીએ. ત્યારે ફરી એકવાર આજના પરિપત્રને અમે આવકારીએ છીએ અને સૌ વિદ્યાર્થીઓને ફરી એકવાર અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ. જય જોહાર.
જે રીતે ફરી એક વખત આ શિષ્યવૃત્તિ શરૂ કરવાનો નિર્ણય સરકારે કર્યો છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.